સૂર્યપુત્રી તાપી નદી હાલ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા તાપી નદીની જળ સપાટીમાં વધારો થયો છે, જેને પગલે તાપી નદી બે કાંઠે થઈ છે. તાપી નદી બે કાંઠે વહેતા આંખોને ઠંડક આપતો આહલાદક નજારો સામે આવ્યો છે. તાપીને ગંદી કરતી જળકુંભી હાલ ધોવાઈ જતા આહલાદક નજારો સામે આવ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે તાપી નદીમાં મોટા પ્રમાણમાં પાણી આવી રહ્યું છે. તાપી નદીમાં નવા નીરનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. તાપી નદી કિનારે રીતસર પાણી ઘૂઘવાટા કરતું જોવા મળી રહ્યું છે. તાપી નદીના ધસમસતા પ્રવાહમાં ડૂબેલો કોઝવે વિસ્તાર ડ્રોન કેમેરામાં કેદ થયો છે. ઉકાઈના ઉપરવાસમાં સતત વરસાદ વધવા સાથે ઉકાઈના ઉપરવાસમાં બનેલા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. ઉકાઈ ડેમની સપાટી 318.88 ફૂટ પર પહોંચી છે. હાલ ઉકાઈ ડેમમાંથી 600 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમમાં હાલ 1.52 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે 600 ક્યુસેક પાણીની જ આવક છે. ડેમનું રૂલ લેવલ 333 ફૂટ છે. સુરત સહિત જિલ્લામાં ભારે વરસાદને કારણે રાંદેર સિંગણપોર વચ્ચે બનાવવામાં આવેલો વિયર કમ કોઝવે ઓવરફ્લો થયો છે. કોઝવે 6.54 મીટરથી વહી રહ્યો છે. 41,000 ક્યુસેક પાણી કોઝવે પરથી જાય છે. તાપી નદી બે કાંઠે વહેતી થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. આ સાથે જ સુરતના કોઝવે ખાતે પણ તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. Bureau report, S24 news, Surat.